પૂરા દક્ષિણ ગુજરાતની અંદર અને ગુજરાતની અંદર બધું સારું બેલેન્સ રીતે મંત્રીમંડળનું આ જે વિસ્તરણ થયું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની પણ વાત કરીએ તો અમારા કનુભાઈ દેસાઈ આટલા એક્સપિરિયન્સ છે અને આગળ નાણામંત્રી તરીકે સેવા આપી છે. નરેશભાઈ પટેલ જે આદિવાસી સમાજના મોટામાં મોટા નેતા તરીકે ગણાય છે, એમને પણ પાછા લાવ્યા છે. સાથે સાથે આપણા યુવામાંથી હર્ષભાઈ સંઘવી અને જયરામ ગામિત સાહેબને પણ પણ એમને વિશ્વાસ મૂક્યો છે અને ઈશ્વરભાઈ એ પણ એકદમ એક્સપિરિયન્સ છે, એમને પણ લાવ્યા છે. એટલે યુથ અને એક્સપિરિયન્સનું મિક્સ આજે લાવ્યા છે. અને સૌથી મોટી વાત કે અમારા હર્ષભાઈ સંઘવી જે યુવા છે અને એમને સંગઠનનો નાના કાર્યકર્તાનો અનુભવ છે, યુવા મોરચામાં કામ કર્યું, ભારતીય જનતા પાર્ટીમાં અલગ અલગ દાયિત્વ નિભાવ્યું, સાથે જ પછી ધારાસભ્ય તરીકે પહેલાં અને પછી ગૃહમંત્રી તરીકે સેવા આપી, સ્પોર્ટ્સ ખાતું સંભાળ્યું, એવા અલગ અલગ ખાતા સંભાળ્યા ત્યારે એમણે પુરવાર કર્યું કે એકદમ યોગ્ય વ્યક્તિ છે. એના માટે હમણાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે એમને આપણા ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી બનાવ્યા છે. એ જ બતાવે છે કે મોદી સાહેબ યુવાનો પર કેટલો વિશ્વાસ રાખે છે.